નમસ્કાર, અમદાવાદના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, Think Positive Ahmedabad તથા એબિલિટી સ્પોર્ટ એસોસિએશન દ્વારા દાંડિયા With દિવ્યાંગ એટલે કે રાસ ગરબાનું આયોજન તારીખ 2/10/2025 ગુરુવાર સાંજે 6 કલાકે આર.કે. પાર્ટી પ્લોટ, તાજ હોટલ પાસે, સિંધુ ભવન રોડ, અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાત તથા અમદાવાદમાં રહેતા તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને ભાવભર્યું આમંત્રણ છે. પણ ખાસ નોંધ કે એક આપણે ગૂગલ ફોર્મ આપવામાં આવ્યું છે, જેમને રજિસ્ટ્રેશન કરેલ હશે તેમને જ એન્ટ્રી આપવામાં આવશે. તો જે દિવ્યાંગ ભાઈઓ બહેનોએ રજિસ્ટ્રેશન નથી કરેલ તો તેઓ રજિસ્ટ્રેશન વહેલી તકે કરી નાખજો. તો જેમને રજિસ્ટ્રેશન કરેલ હશે તેમને જ એન્ટ્રી આપવામાં આવશે. ખાસ બીજા નંબરમાં કે આપણે કોઈ પણ જાતની ફી રાખવામાં નથી આવી, હા, નિઃશુલ્કમાં આપણે એન્ટ્રી આપવાના છે. બીજા નંબરમાં કે આપણે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો ગરબામાં ભાગ લેશે ટ્રેડિશનલ ડ્રેસ સાથે તેમને 1, 2, 3 ત્રણ ઇનામ પણ આપવામાં આવશે દરેક કેટેગરીમાં. તો ટ્રેડિશનલ ડ્રેસમાં દરેક દિવ્યાંગ ભાઈ બહેન આવે. બીજા નંબરમાં એક ખાસ સૂચન મારા દિવ્યાંગ ભાઈઓ બહેનોને છે કે એસ્કોર્ટ તરીકે એટલે કે સાથી સહાયકમાં આપણે એક જ વ્યક્તિને લાવવાના રહેશે, ત્રણ ત્રણ એસ્કોર્ટ નહીં ચાલે. એક દિવ્યાંગ સાથી જેમને ત્રણ ત્રણ એસ્કોર્ટમાં નામ નોંધણી કરાવી છે, એટલે કે સાથી સહાયકમાં ત્રણ ત્રણ જણાના નામ લખાવ્યા છે તે નહીં ચાલે, કારણ કે આપણે આ દિવ્યાંગ માટેનું આયોજન કરેલું છે, દિવ્યાંગ PH અને OH કેટેગરી માટેનું આયોજન કર્યું છે. તો એસ્કોર્ટમાં માત્ર એક જ વ્યક્તિ ચાલશે. જેમને વધુ દિવ્યાંગતા છે તે લોકો જ આપણે સાથી સહાયકને લાવવાના રહેશે, બાકી નહીં. અને જે લોકો નોર્મલી ચાલી શકે છે, જેને કોઈ આશ્રયની જરૂર નથી, તેઓ લોકોને એસ્કોર્ટ લાવવાની જરૂર નથી. બીજા નંબરમાં કે આપણે આ જે પણ દિવ્યાંગ PH અને OH એટલે કે શારીરિક દિવ્યાંગ જે લોકો છે તેમના માટે જ આયોજન કરેલું છે. ઓર્થોપેડિક હેન્ડીકેપ, લોકોમોટર ડિસેબિલિટી જે આપણે કહેવામાં આવે છે, રેડી, PH અને OH ઓર્થોપેડિક અને ફિઝિકલ હેન્ડીકેપ લોકો માટે જ છે. એટલે આમાં મેં જે પણ બોલ્યો છું એ તમે બધા સમજી ગયા હશો કઈ કેટેગરીમાં તમે આવો છો, તે લોકો માટે જ આયોજન કર્યું છે. કારણ કે આપણે મેનેજમેન્ટ કરવાનું છે, જમવાની વ્યવસ્થા પણ સારી એવી છે, એટલે જેમને પણ રજિસ્ટ્રેશન નથી કરેલ તે વહેલી તકે કરી નાખજો. અત્યાર સુધીમાં આપણે 800થી વધારે ફોર્મ આવી ગયા છે. ઓનલાઈન દરેક લોકોએ જે નામ નોંધણી કર્યા છે તે નામ આવી ગયા છે. તો વહેલી તકે તમારું નામ નોંધણી કરાવી નાખજો. લાસ્ટ 2 દિવસ જ છે, 2 દિવસમાં તમારે નોંધણી કરવાનું રહેશે. તો ગુજરાત તથા મારા અમદાવાદમાં રહેતા તમામ ખેલૈયાઓ, દિવ્યાંગ ખેલૈયાઓ, ભાઈઓ બહેનોને ફરી વખત અમે Think Positive team અને અમારી મેનેજમેન્ટ ટીમ તમને ભાવભર્યું આમંત્રણ આપે છે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.